સુરતમાં યુવાનો હાલ તો સેનામાં જવા માટે તત્પર છે, ત્યારે સુરતના ડિંડોલીમાં સડક સે સરહદ તક ગ્રુપના 14 યુવાનોની સેનામાં અગ્નિવીરમાં પસંદગી થતાં તેઓના મોઢા પર ખુશી જોવા મળી છે. યુવાનોને સલામ છે કે જેઓ ભારત માતાની રક્ષા માટે સેનામાં જોડાવા ઉત્સુક છે. દેશની સેવા અને આતંકવાદને દૂર કરવા માટે પોતાના ગુસ્સાને જુસ્સામાં પરિવર્તિત કરી ભારતીય સેનામાં જોડાવાના સપનાને વધુ દ્રઢ બનાવી રહ્યા છે આ યુવાનો. સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં સડક સે સરહદ તક ગ્રુપ છે. આ ગ્રુપનો ઉદ્દેશ છે કે ભારતીય સેનામાં સેવા આપી દેશની રક્ષા કરવાનો. જીવના જોખમે જાહેર રસ્તા પર દોડી જાન મહેનત કરે છે. આખો દિવસ લાઇબ્રેરીમાં અભ્યાસ કરી પોતાના સપના સાકાર કરવા આ યુવાનો મહેનત કરી રહ્યા છે. પ્રાઇવેટ જોબ સાથે પોતાના સપના પૂરા કરવા ખૂબ જ મુશ્કેલ પડતી હોય છે, પણ પરિવારનો અને મિત્રોનો સાથ સહકાર એમનો જુસ્સો વધારે છે અને મજબૂત થઈ ગયા છે. અને આ યુવાનો આખરે વર્ષો સુધી રાત દિવસ મહેનત કરી એમની પસંદગી ભારતીય સેનામાં જે નવી અગ્નિવીર યોજના આવી છે તેમાં થતાં 14 જેટલા યુવાનોની પસંદગી કરાતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. પોતાના સપના સાકાર કરતા આ 14 યુવાનોની સાથે ડિંડોલી સિવાય અન્ય વિસ્તારમાંથી પણ આ ગ્રુપમાં તૈયારી કરવા આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગના યુવાનોની મહેનત રંગ લાવી આજે ગ્રુપ માટે અને ડિંડોલી વિસ્તાર માટે ખૂબ જ ગર્વની વાત છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ અગ્નિવીર સેવાની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સુરતના 14 યુવાનોનો સિલેક્ટ થતાં તેઓના મોઢા પર પરિવાર તથા ડિંડોલી વિસ્તારમાં ખુશી જોવા મળી છે. સેટા સાથે અઝહર કુરેશી.